lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. તો મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું શું ન કરવું. તારીખ 3/12/2024 મંગળવાર. mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કર્યું? મેષ રાશિવાળાએ આજે હનુમાનજીના આશીર્વાદ લઈને પોતાના વ્યાપારિક કામો પર ધ્યાન આપવું જોઈએ. એનો તાળો મેળવીને વેપારને આગળ વધારવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈની પણ પાસે આપણે કિંમત ચૂકવ્યા વગર કોઈ વસ્તુ સ્વીકારવી નહીં. વૃષભ રાશિવાળાએ આજે શું કર્યું? વૃષભ રાશિવાળાએ આજે પોતાની કામ કરવાની જે જગ્યા છે ને એને સ્વચ્છ કરવી જોઈએ અને ત્યાં રહેલી અવ્યવસ્થિત વસ્તુઓને વ્યવસ્થિત મૂકવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ બનાવટી માણસોથી દૂર રહેવાનું છે, એ લોકોની સંગત કરવાની નથી. મિથુન રાશિવાળાએ આજે શું કરજો? મિથુન રાશિવાળાએ આજે હનુમાન ચાલીસાનો પાઠ વાંચીને દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તમારે તમારા પ્રિય પાત્ર સાથેના સંબંધો બગાડવાના નથી. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે કોઈ ખોટી બાબત જો આપણી પાસે મનાવવા માંગતો હોય ને તો એનો સામનો કરવો જોઈએ, એને ના કહેવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પગરખાની ખરીદી નહીં કરતા. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? સિંહ રાશિવાળાએ આજે હનુમાન ચાલીસાનો પાઠ કરવો જોઈએ ને ભગવાનને સિંદૂરનો ચોલો અર્પણ કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વ્યક્તિ જે આપની સાથે રહે છે, આપની સાથે જોડાયેલી છે, એ વ્યક્તિ પર ગુસ્સો નહીં કરતા. કન્યા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કન્યા રાશિવાળાએ આજે નાની નાની દીકરીઓને મીઠું દૂધ પીવડાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તીખી તળેલી વસ્તુઓ ખાવી નહીં. તુલા રાશિવાળાએ આજે શું કરજો? તુલા રાશિવાળાએ આજે ખડી સાકર શિવ મંદિરમાં દાન કરવી જોઈએ. હનુમાન મંદિરે જાઓ તો હનુમાન મંદિરે તમે રેવડીનો પ્રસાદ ધરાવી શકો. શું નથી કરવાનું? મિત્રો, આજે બીજા કોઈના કામની સરખામણી આપણા કામ સાથે ન કરવી. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું? વૃશ્ચિક રાશિવાળાએ આજે ચમેલીના તેલમાં સિંદૂર ભેળવીને એ ચોલો ભગવાન હનુમાનને ચડાવવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે સહેલા રસ્તે પૈસો કમાવાની ઈચ્છા નહીં રાખતા. ધનરાશિવાળાએ આજે શું કરવું જોઈએ? ધનરાશિવાળાએ આજે કોઈક વ્યક્તિ જે પોતાનું કામ પોતે નથી કરી શકતો, જેને ભગવાને અપંગ રાખ્યો છે, એવા વ્યક્તિની સેવા આપણે આજે મોટું અને સારું કામ કરવા માટેની પ્રેરણા આપી જાય. શું નથી કરવાનું? મિત્રો, આજે આપણા પોતાના રહેણાંકના મકાનમાં તોડફોડ નહીં કરવી. મકર રાશિવાળાએ આજે શું કહ્યું? મકર રાશિવાળાએ આજે પોતાના ભાઈ ભાંડુઓની દેખરેખ રાખવી જોઈએ, એમને મદદની જરૂર હોય તો કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, પરિવાર સાથે કોઈ પણ પ્રકારનો વાદ વિવાદ નહીં કરે. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કુંભ રાશિવાળાએ આજે હનુમાનજીની આરાધના કરવી જોઈએ. ભગવાનને લવિંગનો હાર અથવા આંકડાના ફૂલનો હાર અવશ્ય અર્પણ કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તમારે તેલનો બગાડ નહીં કરવો. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મીન રાશિવાળાએ આજે વડના ઝાડને મીઠું જલ ચડાવવું જોઈએ અને વડના ઝાડને હાથ લગાડીને આશીર્વાદ માંગવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈની સાથે અપશબ્દ વાપરીને વાતચીત નહીં કરતા. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.